અમદાવાદમાં બે જગ્યા મતગણતરી થવાની છે. એમાં ગુજરાત કોલેજ અને એલડી એન્જિનિયરિંગ કોલેજ, તે બંને જગ્યા પોલીસ દ્વારા જુદા જુદા ત્રણ લેયરમાં બંદોબસ્ત લગાવવામાં આવ્યા છે. એમાં અધિકારી અને કર્મચારીથી મળીને 1200થી વધારે પોલીસ ફોર્સ તૈનાત રહેશે. એની સાથે સાથે ટ્રાફિક પોલીસ છે એ પણ તૈનાત રહેશે. આપણે આજે બંદોબસ્ત છે એમાં સૌથી બહારના જે પોલીસના બંદોબસ્ત છે, એ પછી બીજી લેયરમાં એસઆરપી જવાનોના બંદોબસ્ત છે અને ત્રીજી લેયરમાં સીએપીએફના જવાનોના બંદોબસ્ત છે. આખા જે કમ્પાઉન્ડ છે એમાં સીસીટીવી છે, દરેક રૂમ ઉપર સીસીટીવીની વ્યવસ્થા કરવામાં આવેલ છે. એની સાથે સાથે બીડીડીએસ દ્વારા એન્ટી સબોટાજ ચેકિંગ તેમજ ફાયર સેફ્ટીની સાધનોની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. અને જે બંદોબસ્ત છે એમાં જે લિસ્ટ મુજબ જેને અંદર એન્ટ્રી છે એ જ અંદર આવી શકે છે. એના માટે જુદા જુદા કલર કોડના પાસ પણ ઇસ્યુ કરવામાં આવેલ છે. અને સૌથી જે ખાસ વાત છે કે અંદર કોઈ પણ પ્રકારના મોબાઈલ ફોન અલાઉડ નથી. તો ત્રણેય લેયરમાં જે કોઈ જશે એની ખાસ ચેકિંગ ફ્રિસ્કિંગ કરીને મોબાઈલ વગર જ અંદર જવાનું રહેશે.
હા સાહેબ, ખાસ કરીને જે જગ્યાએ ગણતરી થાય છે તેની આસપાસના વિસ્તારમાં, એટલે કે ધારો કે કોલેજ છે તો બંનેની આસપાસના વિસ્તારમાં ટોળા ભેગા ન થાય, લોકો એકઠા ન થાય, તે માટે કયા પ્રકારનું, સાથે ઉજવણી સમયે કોઈ જગ્યાએ વિખવાદ ન થાય, બે ટોળા સામે ના આવે, તેને લઈને કયા પ્રકારની તૈયારી?
જે આજે બંને જો જગ્યા છે તે જગ્યા ઉપર ખાસ પોલીસ બંદોબસ્ત ડીસીપી કક્ષાના અધિકારીના નેતૃત્વ હેઠળ ફાળવવામાં આવ્યા છે. એની સાથે સાથે મહેરબાન પોલીસ કમિશનર શ્રીનો 200 મીટરના જાહેરનામા પણ કરવામાં આવેલ છે. અને જે વિજય સરઘસ કે વરઘોડા માટે ખાસ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સ્થળ ઉપર જ રહે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને રોડ ઉપર કોઈ પણ પ્રકારના ટ્રાફિક અડચણ ના થાય અને જે અંદર અલાઉડ છે એ જ આવે એના માટે ખાસ બેરિકેડિંગની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે.